વાઘોડિયા રોડ વિસ્તારમાં એક કોમ્પ્લેક્સમાં આજે સાંજે કોઈ કેમિકલ લીકેજ થવાના કારણે આસપાસના રહીશો માથું ફાડી નાખે તેવી દુર્ગંધથી ગભરાઈ ગયા હતા. ફાયર બ્રિગેડે સ્થિતિ સંભાળીને પોલીસને જાણ કરી હતી. પરિવાર ચાર રસ્તા નજીક આવેલા પૂજા એવન્યુના બીજા માળે 210 નંબરના ફ્લેટમાં ભાડેથી રહેતા આકાશ સ્ટેશનના ફ્લેટમાંથી સાંજે ધુમાડા નીકળવાની સાથે સાથે લોકોને ખાંસી, આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરાતા તેમણે દરવાજો તોડ્યો હતો. આ વખતે ધુમાડાના કારણે ફાયરના જવાનોને પણ ખાંસી થવા માંડી. તેમણે બીએ સેટ પહેરી કેમિકલ લીકેજ બંધ કરવાની કામગીરી કરી હતી. તો બીજી તરફ પાણીગેટના સ્ટેશન ઓફિસર અમિત ચૌધરીએ ત્રણ માળના કોમ્પ્લેક્સના તમામ ફ્લેટ ખાલી કરાવ્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન આકાશભાઈ કેમિકલના કામકાજ સાથે સંકળાયેલા હોવાથી તેઓ મચ્છર માટે કોઈ કેમિકલનો ડબ્બો લાવ્યા હોવાની વિગતો ખુલી હતી. રહેણાંક વિસ્તારમાં જોખમી કેમિકલ રાખી શકાય તેમ ન હોવાથી ફાયર બ્રિગેડે પાણીગેટ પોલીસને જાણ કરી હતી અને ફ્લેટનું વીજ કનેક્શન કાપ્યું હતું.
અમે આજે મકાનમાં આગ લાગી ને એની ઉપરના ફ્લોર પર રહીએ છીએ, તો અમને બાજુના ટાવરમાંથી ફોન આવ્યો કે તમારી નીચેના મકાનમાંથી સ્મોક નીકળે છે. એટલે પછી અમે નીચે ઉતર્યા તો જાળીને લોક હતું, પરંતુ બારણાને એક સ્ટોપર હતી, એ ખોલ્યું તો બધો ધુમાડો અમારી પર આવ્યો. પછી અમે તમામ ફ્લેટ રહેવાસી નીચે ઉતરી આવ્યા, કારણ કે રિસ્કી હતું. પછી અમે ફાયર બ્રિગેડને ફોન કર્યો અને આવીને હવે એમણે તપાસ બધી કરી છે.
એમાં કોઈ કેમિકલ રાખવામાં આવતા શું તમને જાણ હતી?
ના, હવે જે આ ભાઈ છે એમને તો ફર્સ્ટ ટાઈમ છે. કોઈ મેડમ બેન છે જે એસએસજીમાં જોબ કરે છે. આ ભાઈ જે કંઈ કેમિકલ રાખ્યું એને અમે નથી જોયું, ફર્સ્ટ ટાઈમ જ જોયું. અમને તો ખબર છે એક ભાઈ જ, એક બેન જ રહે છે આ ફ્લેટ.
શું નામ છે? શું તમારું નામ?
મારું નામ સોનલ રાવ.